પંચાયતની ચૂંટણીના રિઝલ્ટમાં ચારડા ગામ પંચાયતનું પણ રસપ્રદ રિઝલ્ટ સામે આવ્યું છે. બે મહિલાઓ વચ્ચેના જંગમાં બીબા કુંવર ડુંગરસિંહ દેવડાએ જીત હાંસલ કરી છે, જેને ચારડા ગામના મતદારોએ વધાવી લીધી છે અને ચારડા ગામે વિકાસની આશાએ મતદારોએ ભાવિ સરપંચને જીત અપાવી હતી. ચારડા ગામે અનેક વિકાસના કામો બાકી હોવાથી વિકાસ રૂંધાયો હતો, જે વિકાસની ગતિને વેગ આપવાના વચન સાથે ડુંગરસિંહ દેવડાએ કમર કસી હતી.
મને પૂરો કરવાની મોમા બાપસી માતાજી અને જોગમાયા બધે મને શક્તિ દે એવી હું માતાજી પ્રાર્થના કરું. અને તમારો બધો સાથ સહકારે તમે તમને શક્તિ દીધી છે. હવે જોગમાયા, મોમા બાપસી, માતાજી બધા મને શક્તિ દે કે હું કોઈ કોમમાં ક્યાંય પાછો ન પડો. ગાંધીનગર જોડે છાતી માથે બે એનો કોમ લઈને આવું એવી.
હવે વાત કરીએ ડુંગરસિંહ દેવડાની કે જેમના ધર્મપત્ની સરપંચ તરીકે વિજેતા જાહેર થયા છે. તો ડુંગરસિંહ દેવડા ભાજપ સાથે જોડાયેલા છે અને વ્યવસાય વકીલ પણ છે. રાજકીય અનુભવ અને શિક્ષિત હોવાથી સરપંચશ્રીને યોગ્ય માર્ગદર્શન આપી ગામને વિકાસ તરફ લઈ જશે. 1750 મતદારો હતા અને અંદાજે 3000ની વસ્તી ધરાવતું ગામ વિકાસના નામે જીતેલા સરપંચ પર મત સ્વરૂપે આશીર્વાદ આપ્યા હતા. જોકે લોકોને ક્યાંક ને ક્યાંક વિશ્વાસ જ આવ્યો કે ચારડા ગામના વિકાસમાં ડુંગરસિંહ જ મહત્વનો ફાળો આપી વિકાસ કરી શકશે, જેના કારણે સરપંચની ચૂંટણીમાં સર્વ સમાજે ડુંગરસિંહના પડખે ઊભા રહી વિજયની મોટી જીત અપાવી છે.
અમારે બધા ભેગા બનીને ડુંગરસિંહ બાપુને ફાર્મ ભરાવાનો વિજય બનાવ્યો છે પોતા.
1963થી કરીને ગ્રામ પંચાયતની સ્થાપના થઈ તે દિવસથી કરીને અમારા ગામની કંઈ કહેતા કંઈ બરાબર સુધારો બીજો થયો નહીં. એના કારણે અમે બધે ગામવાળા સર્વે સમાજના ભેગા થઈ અને શિક્ષિત ઉમેદવારને અમે તૈયાર કરી અને સરપંચના ઉમેદવાર તરીકે અમે જાહેર કર્યા છે.
ચારડા ગામે એક એવા પ્રશ્નો છે જે આજ સુધી યથાવત છે. રોડ, રસ્તા, ગટર લાઇન, સ્ટ્રીટ લાઇટ, પીવાના પાણીની સમસ્યા, પૂર અસરગ્રસ્ત વિસ્તાર, ગામમાં હાઈસ્કૂલ અને લાઇબ્રેરીની વ્યવસ્થાની સાથોસાથ ગામતળનો મુખ્ય પ્રશ્ન છે પ્લોટની ફાળવણી થઈ. આવા અનેક પ્રશ્નોના ઉકેલની ખાતરી સાથે ડુંગરસિંહ ચૂંટણીમાં ઉતરતા આજે વિજય બન્યા છે. ચૂંટણીમાં મતદારોએ અનેક પ્રશ્નોના ઉકેલ માટે જીત તો અપાવી દીધી, પણ હવે સમય થશે શરૂ ગામની ગાડીને વિકાસના પાટે ચડાવવાનો.
ડુંગરસિંહ દેવડા એ મિલનસર વ્યક્તિ છે, સર્વ સમાજને સાથે લઈને ચાલનારા વ્યક્તિ છે. વકીલ હોવાથી બહારની દુનિયા જોઈ છે ને ક્યાં કઈ રીતે કામ કઢાવવું એ પણ આવડત હોવાથી ગામના વિકાસને વિશેષ ગતિ મળશે એ નક્કી છે. દરબાર હોય અને દેવને ભૂલી જાય એ પણ ક્યાં શક્ય છે? ધાર્મિક ભાવના અને ભગવાન પ્રત્યેની શ્રદ્ધા થકી આશાપુરા માતાજીના મહેરથી આજે ચારડા ગામના સરપંચ તરીકે મોટી લીડથી વિજેતા બન્યા છે. ગામમાં અનેક ઇતિહાસ ધરાવતા દેવસ્થાન છે, જ્યાં માથું ટેકવીને વિકાસની ગતિને ઓપ આપવા સરપંચમાં જીત આપવા પ્રાર્થના પણ કરાઈ હતી. ત્યારે મહેનત અને દુવા થકી સર્વ સમાજના લોકોએ દિલથી હેતથી સરપંચ પદ માટે જીત અપાવી છે.
અને સારી રીતે વિકાસ કરીશ. ગામના રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ કે પાણીના પ્રશ્ન, પ્લોટિંગનો પ્રશ્ન, જે જે પ્રશ્નો નાના મોટા છે તમામ બનાવવાની પૂરેપૂરી કોશિશ કરીશ અને ગામને ગોકુળિયો નંદનવન બનાવવાની પૂરેપૂરી કોશિશ કરીશ.
ડુંગરસિંહ દેવડા પર ઘર, ગલી અને ખેતર સુધી પહોંચીને ગામના વિકાસ માટે મત માંગ્યા હતા. મતદારને મત સમજાવીને વિકાસ યાત્રામાં સપોર્ટ આપવાની ખાતરી માંગી હતી. જે મતદારોએ વિશ્વાસ મૂકી ચારડા ગામના સરપંચ પદે બીબા કુંવર ડુંગરસિંહ દેવડાને મત આપીને વિકાસની જીત અપાવી છે અને જીતને સર્વે મતદારોએ વધાવી પણ લીધી છે.